chhotaudaipur તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ આંત્રોલી ગ્રામ પંચાયતમાં આવતા ગામોમાં 5 જેટલા કાચા રસ્તા હોય, આઝાદીના 78 વર્ષ પછી પણ આજ દિન સુધી પાકા રસ્તા બન્યા નથી, જે અંગે ગામ લોકો વારંવાર રજૂઆત કરી રહ્યા છે, પરંતુ સમસ્યાનું સમાધાન થતું નથી અને રસ્તા બનતા નથી. જ્યારે સદર ગામમાં વિકાસ રૂંધાયો હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે આંત્રોલી જૂથ ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ રૂપસિંહ રાઠવાની આગેવાનીમાં chhotaudaipur જિલ્લા કલેક્ટરને આપેલ આવેદનપત્રમાં ગામ લોકોએ અનેક આક્ષેપો કર્યા હતા.
અત્રોલી મેન મુખ્ય રસ્તાથી મસાણી ફળિયા જવા માટે વરસાદની અંદર બહુ તકલીફ પડે છે. તો અમારે કાચો રસ્તો છે માટી મેટલ, તેને ડામર કરવા માટે અમારે સરકારશ્રીની વિનંતી છે. આઝાદીના 78 વર્ષ થઈ ગયા તોય છતાં મને કોઈ કામ નથી લેતા છે, તો એ માટે અમે સરકારશ્રીને વિનંતી કરી છે કે અમારી કામ વહેલી તકે થોડુંક મંજૂર થાય એ માટે અમે સરકારશ્રીને વિનંતી કરીએ અમારું કામ.
2021માં પંચાયતે રસ્તો બનાવેલો, હજી સુધી રસ્તો બનાવ્યો નથી અને 108 પણ આવી શકતી નથી. અમારા વારે વાર સરકારને રજૂઆત કરવાથી કોઈ પણ ધ્યાનમાં લેતા નથી. તેથી અમારે મસાણ ફળિયામાં રસ્તો બનાવી આપવા સરકારને વિનંતી કરીએ છીએ વહેલી તકે બાબત.
chhotaudaipur તાલુકાના અત્રોલી જૂથ ગ્રામ પંચાયતમાં આવતા ગામોમાં અત્રોલીથી મસાણી ફળિયાનો રસ્તો છે 1 કિલોમીટરનો, બીજો છે કોલીથી ઉખલવાટ નિશાળને જોડતો, પછી બીજો છે ઘોઘાદેવથી પ્રાથમિક શાળાથી ધડાગામ ખરેડી ફળિયા, બીજો છે સંધવાટથી પ્રાથમિક શાળાથી દેવહાટ તરફ જતો, બીજો છે અત્રોલી મસાણી ફળિયા, બીજો છે અત્રોલી કાળિયાઝોરુથી જૂના પટેલ ફળિયા પંચાયતને જોડતો, બીજો છે ઘોઘાદેવ શમશાનને જોડતો. આટલા 5 રસ્તા છે. વારંવાર રજૂઆત કરવા ગામ લોકો કલેક્ટરના આવેદનપત્રો આપે છે ને ધારાસભ્યને પણ આપે છે, સંસદને પણ આપે છે. આ રસ્તાઓની 10થી 15 વર્ષથી સરસામાં રહ્યું છે કે અમારા રસ્તા બનાવી આપો.
અમારા અત્રોલી જૂથ ગ્રામ પંચાયતમાં અત્રોલી ગામના મસાણી ફળિયામાં મુખ્ય રોડથી 1 કિલોમીટરનો રસ્તો જે ગામને જોડતો આવે છે, આ આઝાદીના 78 વર્ષ સુધી આજ સુધી આ રસ્તોથી વંચિત છે. અમે આજ સુધી આ રસ્તો બન્યો નથી, તો અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આ રસ્તો જરૂરથી મંજૂર કરે અને બનાવી આલે અમને.